છેલ્લા 24 કલાકથી ahmedabad શહેરમાં વરસાદ વરસી રહ્યો છે અને આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ મકરબા વિસ્તારના છે, ચાર રસ્તાના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે લોકોના ઘરમાં છે તે પણ પાણી ભરાઈ ગયેલા છે, જોવા મળી રહ્યા છે. લોકોએ પાણી ભરાયેલી હાલતમાં આખી રાત છે તે વિતાવી છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે છેલ્લા 24 કલાકથી આ પાણી છે તે ભરેલા છે. પાણીનો યોગ્ય નિકાલ છે તે કરવામાં નથી આવ્યો અને તેના કારણે ઘરમાં રહેતા લોકોએ પણ કેવી રીતના બહાર નીકળવું તે એક મુશ્કેલી અનુભવી રહ્યા છે. અત્યારે આ દ્રશ્યો છે તે સીધા આપ જોઈ શકો છો કે લોકોને સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રીતે અહીં પાણીમાં કઈ રીતે આખી રાત છે તેમને વિતાવી છે, કારણ કે વરસાદ તો ભારે છે જ, પરંતુ સાથે સાથે કહી શકાય કે જે રીતે સ્થિતિ જોવા મળી રહી છે ahmedabad શહેરની કે અલગ અલગ વિસ્તારમાં છે તે પાણી ભરાઈ ગયેલા છે. વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. અમે પણ આ લોકોની આખી સ્થિતિ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે જે રીતે ahmedabad શહેરમાં પાણી ભરાયેલા છે. આપ અહીંયા જ રહો છો?
હા, અહીંયા જ રહેવી છે.
કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
20 વર્ષથી.
આ પાણી ભરાયેલા છે, તમે બહાર નથી નીકળી શકતા તેવી સ્થિતિ છે. શું કહેશો, કઈ રીતે રાત આખી વિતાવી છે?
અમે તો હમણાં બહાર જઈને આવ્યા છીએ, આજે જ આવ્યા છીએ અને બહુ જ હેરાનગતિ થાય.
અમે 20 વર્ષથી બેન બહાર રહી. આ પાણી આટલું બધું, અમે ક્યાં રવી? શું કરવી બેન? શું ખાવી, શું પીવી?
આખી રાત આવી જ રીતના બેસી રહ્યા?
હા, આખી રાત જ બેસી રહ્યા.
તો કેટલા દિવસથી પાણી ભરેલું છે?
બે દિવસનું પાણી હાર્યું, 5 દિવસ થયા.
આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે એક મિનિટ, આપને આ ઘરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે અંદર જે રીતે અત્યારે પાણી છે ભરેલું છે, લોકોને નીકળવું હોય તો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આપ આ ઘરના દ્રશ્યો જોઈ શકો છો કે વરસાદી પાણીના કારણે વેરણ શેરણ છે તેમનું ઘર છે તે થઈ ગયું છે. ઘરના દ્રશ્યો બતાવવા માંગીશ કે ઘરમાં બેસી શકાય, ઊભી શકાય તેવી સ્થિતિ નથી. લોકોએ બહાર આખી રાત છે તે વિતાવી છે અને અંદર પણ આ પરિસ્થિતિનો સામનો છે તે કરી રહ્યા છે લોકો. હજુ પણ વરસાદની આગાહી છે, ઉપરથી પાણી પડી રહ્યું છે, સાથે સાથે નીચે પણ જે રસ્તા ઉપરનું પાણી છે તે ઘરમાં આવી રહ્યું છે. ભાઈ, અહીંયા જ રહો છો તમે? આ તમારું ઘર છે?
હા,
અચ્છા, કઈ રીતે આખી રાત વિતાવી છે? કારણ કે પાણી
3-4 દિવસથી પાણી ફૂલ ભરાયેલું છે આખા મકરબામાં. આખા આખા રોડ ઉપર પાણી પાણી છે કેટલાય દિવસથી, અને હેરાન થઈએ છીએ અમે.
કઈ રીતે આખી રાત વિતાવી? જમવાનું બનાવ્યું છે, નથી બનાવ્યું?
અમે બાજુમાં ઘરમાં જતા રહ્યા, પછી પાછા આવી ગયા, પછી પાછા હેરાન થયા, પછી પાછા રોડ બોડ બધું પલળી ગયું. ખાવા ના, નથી થયું.
સાંજનું જમવાનું થયું હતું કે નહીં? તો કઈ રીતે જમવાનું કર્યું છે તમે?
બેનના ઘરે.
એટલે બાજુમાં રહે છે?
હા, બેનના ઘરે.
આ કેટલા વર્ષોથી તમે આ રીતે અહીંયા વસવાટ કરી રહ્યા છો અને ચોમાસું આવે છે ત્યારે આ પરિસ્થિતિનો સામનો થાય છે?
હા, દર વખતે પાણી ભરાય છે.
ahmedabad શહેરમાં ગઈકાલથી વરસાદ સતત વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ડીપ ડિપ્રેશન છે અને આગામી 24 કલાક પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યારે ahmedabad શહેરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે રોડ ઉપર તો પાણી છે, પરંતુ લોકોના ઘરમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. લોકોએ રાત રાત વિતાવવી ખૂબ મુશ્કેલ પડી રહી છે. સાંજનું જમવાનું પણ નથી બન્યું શક્યું તેવી સ્થિતિ છે. રોડ ઉપરના દ્રશ્યો સાથે સાથે ઘરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે ઘરમાં પણ અત્યારે વેરણ શરણ છે તે થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે આ દ્રશ્યો છે. ઘરમાં પણ લોકોએ રહેવું તો કઈ રીતે રહી શકે, કારણ કે અત્યારે ઘરમાં ઘૂંટણસમા પાણી છે, ક્યાંય બેસી શકાય તેવી સ્થિતિ નથી. ઉપરથી પણ પાણી છે તે વરસાદી પડી રહ્યું છે. સાથે ઘરમાં પણ રસોઈ નથી બની, આખી રાત બેસીને વિતાવી છે. સાથે જ જે લોકો છે કે અહીં વસવાટ કરી રહ્યા છે તે લોકો પણ કહી રહ્યા છે કે તેઓ બીજાના ઘરે બેસી અને બીજાના ઘરે જમવાનો છે તે કરવું પડ્યું છે, કારણ કે પોતાના ઘરમાં રહેવાય તેવી સ્થિતિ નથી. આ પાણી જો રોડ ઉપરના ઓસરે તો જ આ પાણીનો નિકાલ છે તે ઘરમાંથી થઈ શકે છે, પરંતુ રોડ ઉપર જ એટલું પાણી છે. ભાઈ, આપનું નામ કહેશો?
બલદેવભાઈ.
બળદેવભાઈ, કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે 50-60 વર્ષથી રહીએ છીએ.
ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું
આ જ પ્રકાર, આ જ પ્રકાશ, આનું આ જ પાણી ભરાય છે ને આનું આ જ ફૂલે ફૂલ થઈ જાય પાણી હર વખતે.
તો આ તમારા ઘરમાં પણ પાણી ભરાઈ ગયું છે. રાતવાસો કઈ રીતે કર્યો છે, કેવી રીતના આખી રાત પસાર?
આજુબાજુ રહેવા જતા રહ્યા, પછી આ ઉપર ખાટલા ઉપર બેસતા થોડુંક.
કેટલા લોકો છે પરિવારમાં?
અમે 5 જણા, 6-7 જણા.
તો પાંચે પાંચ લોકો બહાર રહેવું,
હા, બહાર રહેવું પડ્યું બેન.
તો પાંચે પાંચ લોકો, આખો પરિવાર,
બધો સામાન ખરાબ થઈ ગયો, સામાન બગડી ગયો, પલળી ગયો, ગોદડા વાસણ બધું પલળી ગયું.
તમામ વસ્તુ ચીજ વસ્તુ છે તે પલળી ગઈ છે. ઘરમાં ઘૂંટણસમા પાણી છે. આ પાણીનો જો નિકાલ થાય તો જ આ પરિસ્થિતિ છે કે તેમને છુટકારો મળી શકે, પરંતુ આ પાણી અત્યારે ભરેલું છે, ઘૂંટણસમા પાણી છે અને તેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. તંત્રને પણ વિનંતી કરી રહ્યા છે કે આ પાણીનો તાત્કાલિક નિકાલ છે તે કરવામાં આવે. કેમેરામેન હરીશ શર્મા સાથે વિપુ પટેલ, News18 Gujarati, Ahmedabad.